જય માતાજી, જય મુરલીધર, જય મંગલ. હું છું આપનો દોસ્ત અને આપનો હોસ્ટ વીરુ આહિર, JAY HO SOUND સણખલા. અને જણાવવાનું અટાણે એમ કહેવાય કે કેટલા વાગ્યા બની વેજે ભાઈ જોઈ લઉં, સાડા પાંચ થયા ભાઈ. આજે પ્રોગ્રામમાં તો હાજર નહોતો હું, પણ વ્લોગમાં થોડોક ટાઈમ મોડો થયો. અને અટાણે અમે બધા હતા ગજડી, એમ કહેવાય કે રવિ રવિભાઈ ગજડી બિરાદર, ત્યાં પ્રોગ્રામ હતો. અને અટાણે બધા ભેગા થયા હતા. અમારે વેજાભાઈ છે દેશી પાઘડીઓ, એમ કહેવાય કે બૈડાનું ઘાયણું, અને એમાં એ એનાથી હવાયો અમારો મીઠુડો ઓલો કે ને કે કચ્છ વાગડમાં ગુંજતું નામ એવો અમારો મછરી આહિર, એની વાતો પૂરીઓ. અને એનાથી આગળ અમારે પ્રકાશભાઈ આહિર લોકગાયક, એમાંય જબરું નામ છે. બધા ઓલા કેનવારી જુલંધરો જ મળ્યા છે, પણ ઓલા નથી કહેતા કે મિત્ર હેલો કીધીએ ઢાલ સરીખો હોય, દુઃખને આગળ ફરે ને સુખને પાછળ હોય. વેજાભાઈ હવે બરાબર ને?
પણ આને ખરેખર કલાકાર થવાની જરૂર છે. હા, ચૂચકા કેવા આવે?
હું અડધો છું કલાકાર, તો બે શબ્દ તમે કંઈક અડાવરું જવા દ્યો તો મજા આવે.
હે ના, હું તો કહું સાઉન્ડ હારા મજા આવે.
એમ
હારા સાઉન્ડ હોય તો ગાયકને ગાવાની મજા આવે. મયુરભાઈ જેવા, પ્રકાશભાઈ જેવા ગાયક હોય ને મજા આવે. સાઉન્ડ તમારે એક નંબર, વન નંબર.
એમ વાહ.
અને જો કલાકાર કેવા હેરાન થઈ. કેટલા વાગ્યા?
સાડા પાંચ
સાડા પાંચ.
સાડા પાંચ થઈ ગયા. હવે હુએ શું હુએ હવે?
ફુવાર નથી, ડાયરેક્ટ એ ડાયરેક્ટ.
એટલે અમુક ના કહેતા કે કલાકાર મજા છે આ છે. દીનું ક્યાં જવાનું છે?
બુટાવદર.
જો દીનું પ્રોગ્રામ છે, લગ્નની સિઝન આવે ને
મારા મોહાર મારા મોહારમાં જય હો સાઉન્ડ મારા મોહાર.
હા,
એટલે કલાકાર હેરાન હોય બધા.
અને આપણે હજી બે શબ્દ મહેદીભાઈ.
હા હા, મયુરભાઈ
આમ તો જો કે વીરુ મામા મળ્યા, આમ તો રાત્રે આપણે બધા ભેગા જ આનંદ કર્યો છે ને. અત્યારે સાડા પાંચ વાગ્યા, રસ્તામાં બધા ભેગા હતા ને આજે આખો એમનો સ્ટાફ તમે બતાવજો, તમારા તમારો જરાક દેખાડજો કે બધા એ બધા કેવી ભૂખ સાથે.
આ જો આ સવારનો ઝપાટો મારે છે ગાંઠિયાનો, એમાં વાતું પૂર્યું છે.
બહારથી બોલાવો.
હા,
જો લગભગ તો એને અડધો કિલો મગાવી લીધા છે. અને અમારા વીરુ મામાની વાત કરો, JAY HO SOUND ભાઈ. આમ તો જો કે મારું મોહાર થાય, જેટલા વખાણ કરો ને એટલા થોડા છે. હજી પણ આમ બાજુ અમારા ભગુભાઈને બતાવો, ભગાભાઈ વીરાભાઈ રાવલિયા. અને આ બધું એ શું કરે ભાઈ?
છોકરો જોતો હતો ઇન્સ્ટાગ્રામમાં કિને લાઈક કરો.
આયું ગતો તો
એનું ધ્યાન હવે પડ્યું.
હવે
નીંદરમાં હોય ને બિચારા, સમજ્યા?
ડાક વાગે ઘેરી ઘેરી માં, એ ડાક વાગે ઘેરી ઘેરી, ચોસઠ જોગણી રમે બેડી મઢમાં, આશાપુરા મઢવાડી રે માં, આશાપુરા મઢવાડી. અને સાહેબ, આ દિલીપસિંહ ને આખો પરિવાર, અમારા વિજયસિંહ, બ્રિજરાજસિંહ, બેનબા, જ્યોતિબા સાહેબ, પ્રેમ. આ અમે નવરાત્રી અહીંયા કરી હતી એટલે લગભગ પાંચ મહિના પહેલા અમને બુક કર્યા.